Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નવરાત્રી પાર્ટી પ્લોટમાં નીયમોનું કડક પાલન કરાશે કલેક્ટર. શેરી ગરબી, મોટા પાર્ટી પ્લોટના આયોજન સાથે કરાઈ બેઠક. સિક્યુરિટી, સીસીટીવી કેમેરા, વીમો, જનરેટર, ફાયર સેફ્ટી, ઇલેક્ટ્રિકલ safety સહિતના નિયમોનું પાલન કરવાનું રહેશે. નિયમોનું પાલન નહીં કરાય ત્યાં થશે કાર્યવાહી કલેક્ટર. રાજકોટની ઘટના બાદ એસઓપીના નિયમોનું કડકપણે સુરેન્દ્રનગર જિલ્લામાં પાલન કરાશે. જિલ્લાવાસીઓ શાંતિપૂર્ણ રીતે નવરાત્રીની ઉજવણી કરી શકે એ માટે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર ખડે પગે રહેશે.
ખાસ કરીને આજે જિલ્લાના તમામ ગરબા આયોજકો સાથે અને પોલીસ અધિકારીઓ અને અમારા અન્ય અધિકારીઓની હાજરીમાં એક બેઠક જે છે એ કરવામાં આવી હતી. ખાસ કરીને એમને આ વખતે જે છે એ ગરબા માટે પણ એક એસઓપી એ બનાવવામાં આવી છે અને એ એસઓપીના પાલન કરવા માટે થઈને ખાસ કરીને અમે એમને જણાવેલું છે. એસઓપી પરત્વે આમ સામાન્ય બાબતો છે, પણ ખૂબ જરૂરી બાબતો એવી ખાસ કરીને જે સિક્યુરિટીની વ્યવસ્થા, સીસીટીવીની જે વ્યવસ્થા છે, ફાયર સેફ્ટી, ઇલેક્ટ્રિકલ સેફ્ટી, વીમો અને ક્યાંક જરૂર પડે ત્યાં જે છે એ જનરેટરની વ્યવસ્થા જે મોટા આયોજનો છે એમાં એની વ્યવસ્થા એમણે કરવાની થશે. એના બાબતે અમે એમને ધ્યાન દોરેલું છે અને આ બાબતે જે છે એમણે જરૂરી મંજૂરીઓ જે છે એ લેવાની થશે અને એસઓપીનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે.
હમ. સાહેબ, ખાસ કરીને લોકોને તેમજ ખેલૈયાઓને આ નવ દિવસ શાંતિથી ખેલૈયાઓ પોતે રમી શકે એના માટે વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તો ખડે પગે છે, પણ આ લોકોને પણ આપ શું મેસેજ આપશો ખાસ?
માતાજીની આરાધનાનું આ પર્વ છે ત્યારે અમે બધાને અનુરોધ કર્યો છે કે ખાસ કરીને આ ધાર્મિક પર્વની ગરિમાને અનુરૂપ જે છે એ સમગ્ર કાર્યક્રમોનું આયોજન થાય અને એ પ્રકારે અન્ય કોઈ જે છે એ વિપરીત આયોજન ન થાય એના માટે પણ અમે એમને સૂચનાઓ આપી છે.
ઓકે.